કનુ પટેલને ફોન આવી ગયો હોય તેવા પણ સમાચાર છે તે મળી રહ્યા છે. એટલે એક વાત હવે પ્રદીપ નિશ્ચિત છે કે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલનું ટાટા બાય બાય નક્કી થઈ ગયું છે. આપણે નહીં જાણ્યા હોય એવા નામ કપાવાના છે અને નહીં જાણ્યા હોય એવા નામની મિનિસ્ટ્રીમાં એન્ટ્રી થવાની છે. હવે મોટા ભાઈના ખીચામાં જે લિસ્ટ છે એ લિસ્ટ ઉપર જ કાર્યવાહી થશે.
વિસ્તરણની વચ્ચે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવતીકાલે મંત્રીમંડળનું વિસ્તરણ છે અને વિસ્તરણની પહેલા ન્યૂઝરૂમ પાસે એક્સક્લુઝિવ માહિતી સામે આવી છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને ન્યૂઝરૂમ પાસે એક્સક્લુઝિવ માહિતી, કેટલાક ધારાસભ્યોને ફોન આવવાના શરૂ થયા છે, જે વાતને લઈને ન્યૂઝરૂમે મહોર મારી હતી. જેમાં ફોન આવતાની સાથે જ તેમને જાણ કરાઈ કે મંત્રીમંડળમાં તમને સ્થાન આપવામાં આવ્યું છે, શપથ માટે કાલે તૈયાર રહેવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. જે જે ધારાસભ્યોને ફોન આવી રહ્યા છે, એક એક ધારાસભ્યો જેમને જેમને ફોન આવી રહ્યા છે, જેમના નામની ચર્ચા છે, તેમની સાથે જ ન્યૂઝરૂમે ખુદ વાતચીત કરી રહી છે. એ વાતચીત દરમિયાન ધારાસભ્યો ખુદ કબૂલ કરી રહ્યા છે કે હા, અમને એવા ફોન આવ્યા છે કે આવતીકાલે તમારે શપથ લેવાના છે, તમે તૈયારીઓ શરૂ કરો. તૈયારીઓ શરૂ કરવા માટેના અત્યાર સુધી લગભગ 3 કરતા પણ વધુ ધારાસભ્યોને ફોન આવી ચૂક્યા છે. 3 જેટલા ધારાસભ્યોને ફોન આવતાની સાથે જ ન્યૂઝરૂમે પણ એમની સાથે ટેલિફોનિક વાતચીત કરી. એમને ટેલિફોનિક વાતચીતમાં એવું પણ કહ્યું કે હા, અમને સંગઠનની અંદરથી ફોન આવી ચૂક્યા છે, સરકારમાંથી પણ ફોન આવી ચૂક્યા છે કે તમારું નામ નક્કી છે, તમારે તૈયારી શરૂ કરવાની છે, તમારે આવતીકાલે શપથ લેવાના છે. જેટલા જેટલા નેતાઓને ફોન આવી રહ્યા છે, તમામ નેતાઓ હાલ ગાંધીનગરની અંદર ઉપસ્થિત છે. અને બીજી એક મહત્વપૂર્ણ વાત, આ તમામ ધારાસભ્યોને ગાંધીનગર બોલાવાયા હતા અને જેને જેને ફોન આવ્યા છે તેમને પોતાના પરિવારને પણ ગાંધીનગર ખાતે બોલાવવા માટેના સૂચનો આપ્યા છે. પરિવાર સાથે વાતચીત કરી અને તેમને પણ કહ્યું છે કે તમારે ગાંધીનગર આજે સાંજ સુધીમાં પહોંચવાનું છે. આવતીકાલે હું મંત્રીમંડળ તરીકે મંત્રીના શપથ લેવાનું છું. આવી પણ પરિવારના સભ્યો સાથે વાતચીત થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. દીક્ષિત જોડાયેલા છે, દીક્ષિત સાથે સીધી વાત કરીશું. દીક્ષિત, અત્યારે હાલ એ ન્યૂઝરૂમ પાસે એક્સક્લુઝિવ માહિતી આવી છે, કેટલાક ધારાસભ્યોને ફોન પણ આવ્યા છે. જેને જેને ફોન આવ્યા છે તેમણે પોતાના પરિવારને પણ ફોન કર્યા છે, કેમ કે તમામ ધારાસભ્યો ગાંધીનગરની અંદર છે અને 3 કરતા વધારે ધારાસભ્યોને ફોન આવી ચૂક્યા છે કે તમારે મંત્રીના શપથ લેવાના છે.
પ્રદીપ, આપણે પહેલા તો ભાજપના ધારાસભ્યોને કહી દઈએ કે તમને અજેડા નંબર ઉપરથી ફોન ઉપાડવાની ટેવ નહીં હોય. ઘણી બધી વખત તમે અજાણ્યા નંબરના ફોન નથી ઉપાડતા, પણ આજે ગમે એનો ફોન ઉપાડી લેજો, કારણ કે ગમે ત્યારે તમને અજાણ્યા નંબર પરથી ફોન આવી શકે ને કહી શકે કે તમારે કાલે શપથ લેવાના છે. હવે વાત કરીએ કે કેને કેને ફોન આવે ને કેને ફોન ઉપાડી લીધા, તો સૌથી પહેલી ખબર આવી રહી છે અમદાવાદ સાણંદથી ગાંધીનગર લોકસભા એટલે કે અમિત શાહ ના લોકસભા ક્ષેત્રના ધારાસભ્ય કનુ પટેલને, કે જે કનુ પટેલના પિતા કરમસિંહ પટેલ કોંગ્રેસના ધારાસભ્ય હતા અને ત્યારબાદ 2017ની રાજ્યસભાની ચૂંટણી સમયે કેવો ઘાટ થયો તે સૌની સામે હતું. અને હવે સમાચાર મળી રહ્યા છે, કનુ પટેલને 2017થી કમિટમેન્ટ હતી કે તમને મંત્રી બનાવીશું, પરંતુ આ કનુ પટેલની કમિટમેન્ટ 2025ની દિવાળીએ પૂરી થાય તેવા સમાચાર છે અને કનુ પટેલને ફોન આવી ગયો હોય તેવા પણ સમાચાર છે તે મળી રહ્યા છે. મહત્વની વાત છે કે હવે ટૂંક સમયમાં જ, એટલે કે લગભગ 1-2 કલાકમાં આખો ઘટનાક્રમ ક્લિયર થઈ જવાનો છે, કારણ કે અમિતભાઈ ગુજરાતમાં છે, ભાજપના મહામંત્રી બંસલ ગુજરાતમાં છે, જેપી નડ્ડા ગુજરાતમાં છે, ત્યારે ખૂબ મોટી ઉથલ પાથલ નક્કી છે. પ્રદીપ, આપણે નહીં જાણ્યા હોય એવા નામ કપાવાના છે અને નહીં જાણ્યા હોય એવા નામની મિનિસ્ટ્રીમાં એન્ટ્રી થવાની છે. જે રીતે ભૂપેન્દ્ર પટેલની સરકારે 2022માં 156 સીટ સાથેની સરકાર બનીને સૌને ચોંકાવ્યા, કારણ કે અનેક દિગ્ગજોને પડતા મુકાયા. તેમાં જીતુ વાઘાણીનું નામ પણ છે, કિરીટસિંહ સોલંકીનું નામ પણ છે, કિરીટસિંહ રાણાનું પણ નામ છે, આવા અનેક નામો ચોંકાવ્યા હતા. ત્યારે હવે ફરીથી જે મંત્રીમંડળ બનવાનું છે, તમે છેલ્લા 4-5 દિવસનો ઘટનાક્રમ જો, ક્યાંય કનુ પટેલનું નામ નહોતું, પરંતુ પહેલી ઘંટડી ક્યાં વાગી? તો કે અમદાવાદ જિલ્લાના ગાંધીનગર લોકસભાના સાણંદ વિધાનસભામાં જે ધારાસભ્ય છે કનુ પટેલ, તેના ફોન પર પેલી ઘંટડી વાગે છે અને કહે છે કે તમારે કાલે મંત્રી તરીકેના શપથ લેવાના છે. એટલે એક વાત હવે પ્રદીપ નિશ્ચિત છે કે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલનું ટાટા બાય બાય નક્કી થઈ ગયું છે, કારણ કે મુકેશ પટેલ રાજ્ય કક્ષાના મંત્રી હતા. ઓલરેડી કુંવરજી બાવળિયા અને પરસોત્તમ સોલંકી બંને કેબિનેટ મંત્રીઓ છે, તેની સાથે જ મુકેશ પટેલ રાજ્ય કક્ષાના મંત્રી હતા. એટલે કે હવે મુકેશ પટેલનું રિપ્લેસમેન્ટ કોળી સમાજમાંથી આવી ગયું છે, કનુ પટેલ બનશે. એટલે બીજી વાત એ પણ છે કે પરસોત્તમ સોલંકીનું રિપ્લેસમેન્ટ હીરા સોલંકી બનવાના છે અને કુંવરજીભાઈને કદાચ કદાચ યથાવત રાખે તેવી શક્યતાઓ છે, પરંતુ આ ઘંટડીઓ વાગવાનું શરૂ થઈ ગયું છે. પહેલો ફોન આવી ગયો છે. સૂત્રો એવો પણ દાવો કરી રહ્યા છે કે સંજય કોરડિયાને ફોન પણ આવ્યો છે, પરંતુ તેમાં હજી સત્તાવાર માહિતી નથી મળતી. પરંતુ તમે ક્યાંય ન જતા, ન્યૂઝરૂમ સતત જોતા રહેજો, કારણ કે આજે અમે બ્રેક પણ નથી લેવાના, એક ખબર પણ નથી ચૂકવાના અને તમારા સુધી એક એક સેકન્ડના સમાચાર અમે તમને પહોંચાડશું, કારણ કે કોણ બનશે મંત્રી, કોની દિવાળી સુધરશે, કોની દિવાળી બગડશે, એવા ક્યાં 11 મંત્રી છે કે જેનું પત્તું કપાઈ જવાનું છે, એવા ક્યાં 11 મંત્રીઓ છે કે જે ઘર ભેગા થવાના છે. એમાં એક સૌથી પહેલું નામ છે પ્રદીપ, બચ્ચુ ખાબડ ઘર ભેગા થાય એ નિશ્ચિત છે, નિશ્ચિત છે ને નિશ્ચિત છે.
દીક્ષિત, આપે કહ્યું કે 11 મંત્રીઓના નામ એ કપાવવાના છે, 11 મંત્રીઓને પડતા મૂકવાના છે, નવા 18 શપથ લેવાના છે. આ તમામની વચ્ચે છેલ્લા એકાદ વર્ષથી ચર્ચિત નામ, જ્યારથી મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ શરૂ થઈ ત્યારથી એક નામ જયેશ રાદડિયા, એ ગત મોડી શાંતિ નામની ચર્ચાઓ એકદમ બંધ થઈ ચૂકી છે. જે જયેશ રાદડિયાના જોરશોરથી ચર્ચા ચાલતી હતી કે જયેશ રાદડિયાને ફરી એકવાર મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે, સૌરાષ્ટ્રમાંથી જયેશ રાદડિયાને ડેપ્યુટી સીએમ બનાવવામાં આવે, ત્યાં સુધીના નામની તેમની ચર્ચા હતી. અચાનક જ એ નામ ગાયબ થઈ ચૂક્યું છે. હવે
એટલે પ્રદીપ, કહી શકાય કે અલગ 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 સમીકરણો દર મિનિટે, દર કલાકે બદલાઈ રહ્યા છે, પણ પ્રદીપ, હવે સમીકરણ નહીં બદલાય.
જી. હમ
હવે મોટા ભાઈના ખીચામાં જે લિસ્ટ છે એ લિસ્ટ ઉપર જ કાર્યવાહી થશે, એ જ લિસ્ટ ઉપર કાર્યક્રમ થશે ને એ જ નેતા મંત્રી બનશે, એ વાત બહુ નક્કી છે.
હમ
કારણ કે છેલ્લા ઘણા બધા સમયથી આપણે જોયું કે અનેક નામો ચર્ચામાં હોય પછી ક્યાંય હોય જ નહીં, પણ આ વખતે એવું નહીં થાય.
હમ
જે રીતે અમિત શાહનો ઝુકાવ પણ જયેશ રાદડિયા તરફી છે, રાજકોટમાં મોટું સંમેલન થયું તો કદાચ જયેશ રાદડિયા મંત્રી બને તો પણ નવાઈ નહીં, અને જો મંત્રી નહીં બને તો કદાચ સૌરાષ્ટ્ર જૂના સંગઠન મહામંત્રી બને તો પણ નવાઈ નહીં.
હમ હમ
આ તમામ સૂત્રો દાવો કરી રહ્યા છે પ્રદીપ, પરંતુ દર મિનિટે દર સેકન્ડે અત્યાર સુધી સમીકરણો બદલાતા હતા, પરંતુ મોટા ભાઈ લિસ્ટ લઈને આવી ગયા છે એટલે હવે સીધી ફોનમાં ઘંટડીઓ વાગવાનું શરૂ થયું છે અને બપોર સુધીમાં મોટા ભાગની વાત છે તે ક્લિયર થઈ જશે પ્રદીપ.
હમ બિલકુલ દીક્ષિત, આભાર જોડાવા બદલ અને માહિતી આપવા માટે. તો અત્યારે હાલ ગુજરાતના જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, જેમણે ગત મોડી સાંજે સૂચનાઓ આપવામાં આવી હતી, વહેલી સવાર સુધીમાં ગાંધીનગર પહોંચવા માટે સૂચન કર્યું હતું, એ તમામ નેતાઓ ગાંધીનગર તો પહોંચ્યા, પરંતુ હવે તમામને ફોન આવવાના શરૂ પણ થયા છે. સાણંદના ધારાસભ્ય કનુ પટેલને સૌથી પહેલો ફોન આવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. જો કોઈ એક સૂત્રો એવો દાવો પણ કરી રહ્યા છે કે જુનાગઢથી સંજય કોરડિયાને ફોન આવ્યો, પરંતુ હજી તેના લઈને કોઈ કન્ફર્મેશન નથી થઈ રહ્યું. એક બાદ એક ધારાસભ્યોને ફોન આવવાની શરૂઆત થઈ રહી છે. એ શરૂઆતની વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર, જે ધારાસભ્યો ગાંધીનગરની અંદર આવીને બેઠા છે, જેમને ફોન આવ્યા, તેમણે પોતાના પરિવારને પણ ફોન કરીને જાણ કરી દીધી છે કે તમારે આજે સાંજ સુધીમાં ગાંધીનગર પહોંચવાનું છે. આવતીકાલે સવારે હું એટલે કે તમારા પરિવારના એ સભ્ય વતી હું એટલે મંત્રી પદના શપથ લેવાનો છું. આ પ્રકારની વાત પરિવાર સાથે પણ થતી હોય તે પ્રકારની માહિતી મળી રહી છે. હવે જોવાનું રહેશે કે બપોરના 1-2 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધીની અંદર કેટલા નામો ક્લિયર થાય છે, પરંતુ એ વાત નક્કી છે કે આજના દિવસની અંદર નવા કેટલા મંત્રીઓ શપથ લેવાના છે અને કેટલાને પડતા મૂકવાના છે એ નામ નક્કી થઈ જવાના છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।